સુરત શહેર પોલીસ હંમેશા પ્રજાની સુરક્ષાની વાત કરતી આવી છે, ત્યારે સુરતના સુવાલી બીચની વાત કરવામાં આવે તો પંદરમી ઓગસ્ટના દિવસે પણ સુવાલી બીચ પર પોલીસ ચોકીમાં તાળા જોવા મળ્યા છે. તેને લઈને સ્થાનિક હજીરા પોલીસ સ્ટેશનની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે બીજી તરફ સુરતના દરિયા કિનારો જાણે રામ ભરોસે હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જ્યાં બનાવની વાત કરવામાં આવે તો સુરતના હજીરા પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલા સુવાલી બીચ, કે જ્યાં આજે હજારોની સંખ્યામાં પર્યટકોની હાજરી જોવા મળી રહી હતી, પરંતુ દરિયા કિનારે આવેલી પોલીસ ચોકીમાં તાળા હતા. એક પણ પોલીસકર્મી હાજર ન હતી, તો ક્યાં હતા એવા અનેક સવાલો ઊભા થયા છે. મહત્વની વાત એ છે કે બે દિવસ પહેલા ડુમસ દરિયા કિનારે કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું હતું અને સુરત પોલીસ દોડતી થઈ હતી, પરંતુ દરિયા કિનારે સુરક્ષાના નામે જાણે રામ ભરોસે ચાલતું હોય તેવું આ દ્રશ્ય પરથી લાગી રહ્યું છે. ત્યારે સુરત પોલીસ કમિશનર પણ આ બાબતે તકેદારી રાખે તે જરૂરી બન્યું છે. મયુર મિસ્ત્રી, ગુજરાત ન્યૂઝ, સુરત.